ચિંતા શું છે?
હું નિલેશ બોરડ, બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત વતી.
બોલે થઈ જાય તો ટકશે કે નહીં ટકે? આમ સગાઈ થઈ એટલે હાલો એક સ્ટેપ પાર થઈ ગયું, અને પછી વિવાહ થાય.
આજરોજ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 11મો સ્નેહમિલન સમારોહ અને 7મો સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, જેમની અંદર ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર GUJARAT માં વસતા બોરડ પરિવારના સભ્યશ્રીઓ અહીંયા સુરતના આંગણે ઉપસ્થિત થાય છે અને દર વર્ષે અમે એક વખત વર્ષ દરમિયાન મળીએ છીએ, જેમની અંદર આ સમૂહ લગ્ન સમારોહની સાથે સાથે અમારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરીએ છીએ.
પેલા તો વિવાહ થાય એટલે માતા પિતા નિશ્ચિંત થઈ જાય કે બસ હવે આપણે પરવારી ગયા, હવે આપણે છૂટા થઈ ગયા. પણ હવે સમસ્યા એ વધી છે કે વિવાહ થયા પછી પણ આ ચિંતા છે કે આનું હાલશે કે નહીં. હકીકત હસવાની વાત નથી. આપણે એક બાજુ આર્થિક વિકાસ કરી રહ્યા છીએ અને એક બાજુ આપણા આધ્યાત્મિક મૂલ્ય, આપણા નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે.
આ ઉપરાંત રક્ત તુલા દ્વારા અમારા દાતાશ્રીઓને સન્માનિત કરીએ છીએ.
આનું કારણ શું છે એ શાસ્ત્રને આપણે પૂછીએ તો એનો ઉત્તર છે કે આપણા જીવનમાંથી એક વસ્તુ નીકળી છે, આપણા જીવનમાંથી એક વસ્તુ માઇનસ થઈ છે અને એ છે ધર્મ.
સમગ્ર GUJARAT ની અંદર રક્ત તુલા દ્વારા સન્માનિત કરવામાં આવતા હોય એવું કદાચ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 3 વર્ષથી આયોજન કરતું આવ્યું છે, જેની અંદર અમારા દાતાશ્રીઓની રક્તતુલા કરીએ છીએ. આ ઉપરાંત અમારા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરે છે.
કારણ કે જે ધર્મ આપણા જીવનમાંથી માઇનસ થયો છે એટલે આપણે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ.
સાથે સાથે ડાયાબિટીસ અને નેત્ર નિદાન કેમ્પ પણ આયોજન કરીએ છીએ, જેની મદદથી અમારા પરિવારના સભ્યોને કોઈ આ રોગની અડચણ હોય તો એમની અંદર પણ સારું કાર્ય થઈ શકે છે.
પણ જો હજી મોડું નથી, આપણે જો જૂના આપણા ધર્મ અને સંસ્કૃતિને ફોલો કરીશું તો નિશ્ચિત રૂપે આ સંસ્કારો જે છે કે એણે મનથી, વાણીથી,
જી, તમારું નામ?
કલ્પેશભાઈ બોરડ, પ્રમુખ શ્રી બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત.
શરીરથી પતિને સમર્પિત રહેવું જોઈએ.
આજે શું કાર્યક્રમ રાખો?
હવે આમાં ઘણા પ્રશ્ન થાય છે.
આજે બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સમૂહ લગ્ન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે.
હું જ્યારે ઘણીવાર હું પ્રવચન કથાઓમાં જાઉં તો માતાઓ પૂછે કે બધું અમારે જ કરવાનું, આવડાને શું કરવાનું છે?
સાથે સાથે સિવિલ ડિફેન્સ પૂણા ગામ દ્વારા એક મહારક્તદાન કેમ્પનું આયોજન છે અને બોરડ પરિવારના મુખ્ય દાતાઓ છે અને 9 યુવાનો છે કે જેમની ઉંમર 25 25 30 30 વર્ષની ઉંમર છે અને 5,51,000ના દાન સાથે એ લોકોએ અમારા કાર્યક્રમને વેગ આપ્યો છે અને એ બંને દાતાઓને અમે આજે રક્તતુલા કરવા જઈ રહ્યા છીએ.
જો તમારા માટે એક જ ધર્મ છે, મન, વાણી અને શરીરથી પતિની સેવા. આટલું કરવા માત્રથી તમે ભગવાનને પામી જાઓ. આ શાસ્ત્ર કહે છે. કારણ કે સ્ત્રી માટે પતિ જ ગુરુ, પતિ જ ભગવાન, અને બાકીના જેટલા પણ ધર્મો છે ને.
500થી વધુ બોટલનો અમારો રક્તદાન થાય એવો આજે ટાર્ગેટ છે અને એને અમે વટાવી ચૂકીશું.